નાની ઉંમરમાં જ દાંતમાં દુખાવાથી કંટાળી ગયા હોય, પેઢામાં અતિશય દુખાવો થતો હોય, પાયોરિયાની સમસ્યાથી કંટાળી ગયા હોય કે તમારા દાંત પીળા થઈ ગયા હોય, બધામાંથી તમને છુટકારો મળશે. દાંત રિલેટેડ A to Z પ્રોબ્લેમમાંથી solution મળશે. ફક્ત રસોડામાં રહેલી આ ત્રણ વસ્તુનો તમારો ઉપયોગ કરીને એક પેસ્ટ બનાવવાની છે અને એ પેસ્ટ તમારે દિવસમાં બે વખત, સવારે અને રાત્રે સૂતા પહેલા તમારા દાંત પર આ રીતે લગાવવાની છે અને હળવા હાથની મદદથી તમારે ઘસવાની છે. બ્રશની મદદથી પણ તમે ઘસી શકો છો. 15 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમે આ પેસ્ટ દાંત ઉપર લગાવો છો ને તો દાંતની A to Z પ્રોબ્લેમમાંથી તમને મુક્તિ મળશે અને રૂટ કેનાલ કરાવવાનો વારો જીવશો ને ત્યાં સુધી નહીં આવે. કઈ ત્રણ વસ્તુ છે અને કઈ રીતે પેસ્ટ બનાવવાની છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ health ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ health ના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે ઉપાય આપણે જોઈએ. તો મિત્રો, આપણા રસોડામાં રહેલી ત્રણ વસ્તુ એટલે કે ત્રણ ઇન્ગ્રીડિયન્ટની જરૂર પડશે. તો નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર આવે છે કે સૌ પ્રથમ તો નાની વાટકી એટલે કે નાનો બાઉલ તમારે લઈ લેવાનો. તેની અંદર તમારે એક ચમચી જેટલું તમારે રોક સોલ્ટ એટલે કે જેને આપણે સિંધવ મીઠું તરીકે ઓળખીએ છીએ, તો તમારે સિંધવ મીઠું એક ચમચી નાખવાનું છે. એક ચમચીનો ચોથો ભાગ એટલે કે 1/4 ટેબલ સ્પૂન, એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર તમારે નાખવાની છે અને એક ચમચી તમારા સરસિયાનું તેલ, જેને મસ્ટર્ડ ઓઇલ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ ત્રણે ત્રણ વસ્તુ એક વાટકાની અંદર, એક નાના બાઉલની અંદર તમારે લઈ લેવાનું છે અને ત્રણે ત્રણ વસ્તુને એડ કર્યા બાદ બરોબર તમારે હલાવવાનું છે અને લગભગ અડધી અડધી મિનિટથી 1 મિનિટ સુધી કોન્સ્ટન્ટ તમે હલાવશો તો ત્રણે ત્રણ વસ્તુ એકબીજામાં ભળી જશે. એટલે આ પેસ્ટ, આ દવા તમારી મિત્રો રેડી થઈ ગઈ. આ ઘણા બધા ખર્ચાથી તમને બચાવશે. તો આ પેસ્ટ જ્યારે પણ તમે બ્રશ કરવાનો શેડ્યુલ હોય એ પહેલા તમારે સવારે જેવા ઉઠો તેવા તમારા હાથની મદદથી આ રીતે પેસ્ટ લઈને બરોબર તમારે અંદર બહાર અને જે પણ જગ્યાએ દાઢમાં દુખાવો થતો હોય ને તો એન્ટી બેક્ટેરિયલ, એન્ટી ફંગલ કોઈ પણ જાતનું તમારે ઇન્ફેક્શન લાગ્યું એ પણ દૂર થઈ જશે અને ઇન્ફ્લામેશન એટલે કે જો દાંતમાં પેડામાં તમારો સોજો આવી ગયો ને એ પણ મિત્રો આસાનીથી દૂર થઈ જશે. બસ હળવા હાથે તમારે તે લગાવવાનું છે અને એકાદ મિનિટ, 1થી 2 મિનિટ સુધી તમારા અંદર બહાર બધી બાજુ તમારા આંગળીની મદદથી અથવા બ્રશની મદદથી પણ તમે આ રીતે પ્રોપર તમે ઘસી શકો છો. અને રાત્રે પણ મિત્રો જેવા તમે જમી લો એવા સૂતા પહેલા તમારે આ સેમ પેસ્ટ તમારે બનાવવાની અને ફ્રેશ જ બનાવવાની છે, સ્ટોર કરીને તમારે નહીં રાખવાની. જ્યારે પણ તમારા બ્રશ કરવું હોય ત્યારે તમારા પેસ્ટ ત્રણ વસ્તુ રસોડામાં રહેલી બનાવી દેવાની પેસ્ટ અને એ પેસ્ટ તમારે રાત્રે સૂતા પહેલા ખાસ કરવાની, જેથી કરીને તમારા દાંત વચ્ચે કોઈ કચરો જે ફૂડ પાર્ટિકલ ભરાઈ ના રહે અને દાંતમાં સડો પણ ના લાગે. એટલે બસ તમારે આ 15 દિવસ સુધી તમારે આ ચેલેન્જ લઈ લેવાનો છે અને 15 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે સવારે અને સાંજે રાત્રે સૂતા પહેલા બે વખત તમે આ પેસ્ટ લગાવો છો ને તો જે લોકોના દાંતમાં પેઢાની અંદર દુખાવો થતો હોય, દાંતમાં દુખાવો થતો હોય, પાયોરિયાની તકલીફ હોય, મોઢામાંથી ખરાબ દુર્ગંધ આવતી હોય, દાંત પીળા થઈ ગયા હોય, દાંત હલતા હોય, બધામાંથી છુટકારો મળશે. અને છેલ્લે મિત્રો, અત્યારે નાની ઉંમરમાં જ બધાના રૂટ કેનાલ કરાવવાના વારા આવી જતા હોય છે, તો આ પ્રયોગ તમે આજથી જ કરી દેશો ને ચાલુ, તો મિત્રો રૂટ કેનાલના ખર્ચાથી પણ તમે આસાનીથી બચી શકો છો અને તમારા દાંત જીવશો ને ત્યાં સુધી પથ્થર જેવા મજબૂત અને એકદમ હેલ્ધી રહેશે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.